ગુજરાતમાં હીટવેવની આગાહી, સુરતમાં તાપમાન એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચ્યું. ગુજરાતમાં આગામી પાંચ દિવસ માટે હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત સહિત અનેક વિસ્તારોને અસર થવાની સંભાવના છે. સુરતમાં તાપમાન એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચ્યું છે, જે અગ્નિ વર્ષા જેવી પરિસ્થિતિ સર્જી રહી છે. હવામાન વિભાગે રાજ્યના અઢાર જિલ્લાઓમાં હીટવેવ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં સુરત, રાજકોટ, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને અમદાવાદ જેવા શહેરોનો સમાવેશ થાય છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે, જે લોકો માટે અસહ્ય ગરમીનું કારણ બની શકે છે. આ ગરમીથી બચવા માટે તંત્ર દ્વારા લોકોને બપોરના સમયે બહાર ન નીકળવા, પૂરતું પાણી પીવા અને હળવા કપડાં પહેરવા જેવી સલાહ આપવામાં આવે છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હીટવેવ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં હેલ્થ સેન્ટરોમાં ઓઆરએસ પેકેટની વ્યવસ્થા, ઠંડકવાળા સ્થળોએ આરામ માટે મંડપો અને જાહેર સ્થળોએ પાણીની વ્યવસ્થા જેવી સુવિધાઓનો સમાવેશ થાય છે. ઉધના વિસ્તારમાં ત્રીસ એપ્રિલથી બે મે સુધી જૈન સમાજ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સ્થળે તડકામાં લોકો શેકાઈ ન જાય તે માટે વિશાળ મંડપો તૈયાર કરવામાં આવ્યા છે, જેથી લોકો આરામથી કાર્યક્રમનો આનંદ માણી શકે.
મારું નામ એડવોકેટ દેવેન્દ્ર બોકડિયા જૈન છે. ન અહીંયા અમારે ત્રીસ તારીખે અક્ષય તૃતીયાનો પારણા મહોત્સવ છે અને બે તારીખે જૈન દીક્ષા છે. એના લીધે અમારા સમણ સંઘના સ્થાનકવાસી જૈન સંપ્રદાયના આચાર્ય શિવ મુનિજી મહારાજ સાહેબ સિત્તેર સાધુ સાધ્વીઓ જોડે અહીંયા પધારવાના છે ચોવીસ તારીખે. એના માટેનું આખું આયોજન કરેલું છે ને આ આયોજનમાં અમે લોકો અડધા કિલોમીટર સુધી ઉપર ઉપર ટેન્ટનો ટેન્ટથી છાયા કરેલી છે, કેમ કે સરકારે હીટ વેવની આગાહી કરી છે. આ હીટ વેવ જે બહારથી આવેલા દર્શ- અ, જે દર્શન દર્શન કરવા આવે છે એમને આ હીટ વેવનો પ્રભાવ નહીં પડે, એ લોકોને તડકાના બચાવ માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે. ન આને લીધે અહીંયાના જે સ્થાનીય રહેવાસીઓ છે, જે અહીંયાથી પસાર થાય તો છેલ્લા પંદર દિવસથી એ લોકોને પણ આ તડકાથી, હીટ વેવથી બહુ રાહત મળે છે. એ લોકો એટલા પ્રસન્ન છે, એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસએમસી આવો છાયડો કરી દે તો કેટલી રાહત મળે.